Hello students, welcome to Sankalp Education Digital Classroom. GPSC દ્વારા સિવિલ એન્જિનિયરિંગની રોડ એન્ડ બિલ્ડિંગની એક્ઝામ અને મિકેનિકલ એન્જિનિયરિંગની GWSSB ડિપાર્ટમેન્ટની આસિસ્ટન્ટ એન્જિનિયરની એક્ઝામની ડેટ રિલીઝ કરવામાં આવી ગઈ છે. 2 એપ્રિલના રોજ આ એક્ઝામ યોજાશે એવું નોટિફિકેશન આપણી પાસે આવેલું છે. કોલ લેટર પણ ઇસ્યુ થઈ ચૂક્યા છે. તો આના માટે આપણે મોક ટેસ્ટનું આયોજન કરેલું હતું. કંઈક કારણોસર જીપીએસસીએ કોલ લેટર જે છે એની નોટિફિકેશન હટાવી હતી હેન્ડલ પરથી અને આપણે મોક ટેસ્ટને ફરીથી રીકન્સિડર કરી હતી. એટલે હવે જે મોક ટેસ્ટનું આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ એ ફરીથી સિવિલ અને મિકેનિકલ બંનેની એક્ઝામ માટેની મોક ટેસ્ટનું આયોજન કરવા આપણે જઈ રહ્યા છીએ. ઓફલાઈન મોક ટેસ્ટ રહેશે. ઓફલાઈન મોક ટેસ્ટ જે છે એ તારીખ 27/3/2023, એ 27 માર્ચ સોમવારના રોજ સવારે 10થી 1, સવારે 10થી 1, 3 કલાક આ મોક ટેસ્ટનું આયોજન આપણે કરેલું છે. 26 માર્ચ સન્ડેના દિવસે એટલા માટે નથી કરેલું because mechanical એન્જિનિયરિંગની GWSSBની ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયરની એક્ઝામ એ દિવસે શિડ્યુલ થયેલી છે, એટલે આપણા માટે 27 માર્ચના રોજ આપણે આ આયોજન કરેલું છે. જે વિદ્યાર્થી મિત્રોને ઓફલાઈન મોક ટેસ્ટ આપવી હોય એ વિદ્યાર્થી મિત્રોએ આપણી ઓફિસ ગાંધીનગર ખાતે શાલીન ગેલેરિયા ખાતે છે, ત્યાં આવવાનું રહેશે. અહીંયા એડ્રેસ લખેલું છે. આ મોક ટેસ્ટની ફીસ જે છે આપણે 100 રૂપીઝ રાખેલી છે. ફીઝ 100 રૂપીઝ બધા જ કેન્ડિડેટ્સ માટે છે, જે સંકલ્પ એજ્યુકેશનના વિદ્યાર્થીઓ છે અને નથી, બધા માટે. એટલા માટે આ ફીઝ રાખવામાં આવેલી છે કે આપણે એવું માનીએ છીએ કે જે સિન્સિયર કેન્ડિડેટ હશે, કે જેને સિન્સિયરલી આ મોક ટેસ્ટ આપવી છે, એ જ અહીંયા અપિયર કરશે. ફક્ત એ જ રીઝનથી આવી કોઈ ફીઝ આપણે અહીંયા રાખેલી છે, બીજું કોઈ રીઝન નથી. ઓલ્સો આ વખતે આપણે ઓફલાઈન મોક ટેસ્ટની સાથે આ ફેસિલિટી ઓનલાઈન પણ આપેલી છે, because ગઈ વખતે જ્યારે જાહેરાત કરી ત્યારે આવી કોઈ ફેસિલિટી નથી આપેલી. જે વિદ્યાર્થી મિત્રોને આ મોક ટેસ્ટ આપવી છે પણ એ લોકો ગાંધીનગર આવી નથી શકે એમ, એમને આ મોક ટેસ્ટ એ જ તારીખ 27 માર્ચ, એ જ 3 કલાક 10થી 1 આપણી એપ્લિકેશનની અંદર મોક ટેસ્ટ આપવાની ફેસિલિટી મળશે. અને આનું રિઝલ્ટ જે છે કમ્બાઇન્ડ કરીને ઓફલાઈન અને ઓનલાઈન બંનેવાળા કેન્ડિડેટનું રિઝલ્ટ કમ્બાઈન કરીને તમારા સુધી પહોંચાડવામાં આવશે. જે વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન નથી આવી શકે એમ, એમને પણ આ મોક ટેસ્ટ આપવાનો એક મોકો મળી રહ્યો છે. આપણે એવું આયોજન કરેલું છે, તો એમને પણ ફી સેમ જ રહેશે. ફરી એકવાર કહી દઉં છું, સિન્સિયર કેન્ડિડેટ આવે એટલા માટે આ ફીસ રાખવામાં આવેલી છે, બીજું કોઈ કારણ નથી. એમને આપણી આ મોક ટેસ્ટ આપણી એપ્લિકેશનની અંદર આપવાની રહેશે. એપ્લિકેશનની અંદર કઈ રીતે આપવાની છે એના માટેની ડિટેલ્સ જે છે તમને એપ ઉપર જ્યારે તમે ટ્રાન્ઝેક્શન કરશો એ પછી તમને મળી જશે. સેમ ટાઈમ સેમ ડેટ, આ ટાઈમ સિવાય તમે મોક ટેસ્ટ આપી શકશો નહીં. બીજી એક વાત, જે વિદ્યાર્થી મિત્રો એવું માને છે કે ઓનલાઈનમાં અને ઓફલાઈનમાં ફરક આવશે, ઓનલાઈનમાં કેવી રીતે ખબર પડશે, કેવી રીતે પ્રેક્ટિસ થશે, તો એમના માટે એક મોડેલ OMR sheet જે છે એ હું તમને શેર કરી આપીશ. એની પ્રિન્ટ આઉટ લઈ લેજો અને જ્યારે તમે ઓનલાઈન ટેસ્ટ પેપર આપતા હોય ત્યારે તમે બબલ ફિલઅપ કરીને OMRની પ્રેક્ટિસ પણ કરી લેજો, જેથી કરીને તમને રિયલ ટાઈમ એક્સપિરિયન્સ મળી જાય ઓફલાઈન મોક ટેસ્ટ જેવો જ. ભલે તમે તમારા ઘરેથી ઓનલાઈન મોક ટેસ્ટ આપી રહ્યા હોય, પણ તમે આ એક્સપિરિયન્સ જે છે OMR પર લઈ લેજો અને બને ત્યાં સુધી આ ટેસ્ટ ડેસ્કટોપ ઉપર આપવાની કોશિશ કરજો, જેથી કરીને તમને ક્લિયરલી સરખી રીતે વંચાય અને તમે ઇફેક્ટિવલી 3 કલાક આ ટેસ્ટ આપી શકો. વેબ ઉપર આપણી વેબસાઇટ sankalpeducation.in પર જઈને લોગિન કરશો એટલે આ જે કાંઈ કોર્સ મોક ટેસ્ટનો તમે ખરીદ્યો છે એનું એક્સેસ તમને વેબ ઉપર મળી જશે. ઠીક છે? કેવી રીતે આ કોર્સની અંદર એનરોલ કરવાનો? તો સૌથી પહેલાં આપણી એપ્લિકેશન લોગિન કરવી પડશે. તમારા ઈમેલ આઈડી, મોબાઈલ નંબર, નામ પરથી ડાઉનલોડ કરીને લોગિન કરી દો. જે મોબાઈલ નંબરથી તમે રજીસ્ટર કર્યું છે તમારો રજીસ્ટર્ડ મોબાઈલ નંબર બની જશે. સ્ટોર પર જાઓ, સ્ટોર પર કોર્સમાં જાઓ. કોર્સની અંદર તમને અલગ અલગ કોર્સિસ દેખાશે. એની અંદર બે કોર્સ અલગ છે, mock test for civil engineering, mock test for mechanical engineering. આ જે તમારે સિવિલની આપવાની હોય તો સિવિલમાં ટ્રાન્ઝેક્શન કરો અને મિકેનિકલની આપવાની હોય તો મિકેનિકલમાં ટ્રાન્ઝેક્શન કરો. ટ્રાન્ઝેક્શન કર્યા પછી એક ગૂગલ ફોર્મ તમને એપ ઉપર જ મળી જશે, એપના ચેટ બોક્સમાં મળી જશે યા તો એપના અનાઉન્સમેન્ટમાં મળી જશે. એ ગૂગલ ફોર્મની લિંક તમારે ફિલઅપ કરવાની રહેશે. એની અંદર તમારી કોર્સની અંદર જે તમે ટ્રાન્ઝેક્શન કરેલું છે એની રિસિપ્ટ આવી હશે એ તમારે મૂકવાની છે. સાથે તમારો કોલ લેટર, જીપીએસસીનો જે કોલ લેટર છે એની પીડીએફ પણ તમારે એની અંદર અપલોડ કરવાની રહેશે. વેરિફિકેશન થશે પછી જ અહીંયા ઓફલાઈન સેન્ટર પર તમને અહીંયા હાજરી આપવા દેવામાં આવશે અને ઓનલાઈનની અંદર પણ તમને તો જ એન્ટ્રી મળશે અગર તમે આ ડેટા ડિટેલ્સ કમ્પ્લીટલી ભરેલી હશે તો. ઠીક છે? તો ટ્રાન્ઝેક્શન કર્યા પછી આ ગૂગલ ફોર્મની લિંક મેળવીને ક્યાંથી એપ્લિકેશનની અંદર તમે આ જે કોર્સ પરચેસ કરેલો છે એની અંદર અનાઉન્સમેન્ટ કરીને ટેબ હશે એમાં જશો એટલે તમને આ મળી જશે. ઠીક છે? તો એ જે લિંક હશે ફિલઅપ કરીને તમારે તમારી ડિટેલ્સ જે છે એની અંદર નાખી દેવાની રહેશે. ડન. તો જ્યારે પણ ઓફલાઈન ટેસ્ટ આપવા આવો ત્યારે હાફ એન અવર પહેલાં રિપોર્ટ કરવાનું છે. 10 વાગ્યાની ટેસ્ટ છે એટલે 9:30 વાગે રિપોર્ટ કરવાનું છે. અને ઓનલાઈન મોડમાં છો તો તમે 9:45 ઓલમોસ્ટ લેપટોપ કે મોબાઈલ જેમાં તમે આપવાના હોય એ લઈને તૈયાર બેસી જજો. એક્ઝેક્ટ 10 વાગે આપણે ટેસ્ટ ચાલુ કરીશું. બીજો કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેરી હોય તો આપણી એકેડેમીના નંબર પર તમે કોલ યા તો વોટ્સઅપ કરીને પૂછી શકો છો. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપણા મોબાઈલ નંબર્સ પણ આપેલા છે, એના ઉપર કોલ યા તો વોટ્સઅપ કરીને ઇન્ફોર્મેશન તમે લઈ શકશો. ઠીક છે? તો બધા જ વિદ્યાર્થી મિત્રો જે આ એક્ઝામ આપવા જઈ રહ્યા છે એને સંકલ્પ એજ્યુકેશન ટીમ તરફથી ઓલ the very best. આ એક્ઝામને બહુ સારી રીતે આપો, જે તમે તૈયારી કરી છે, જે મહેનત કરી છે એને સારી રીતે એક્ઝામમાં બતાવો, રિપ્રેઝેન્ટ કરો અને આ જ વર્ષે વર્ષ 2023માં ગવર્મેન્ટ જોબ લઈ લો એવી શુભેચ્છાઓ. All the best. Thank you. જય હિન્દ, જય ભારત.